તો મિત્રો યાર કેમ છો બધા? ફરી એક નવી સવાર સાથે તમારું હાર્દિક સ્વાગત છે. એટલે આપણે સવાર સવારમાં ક્યાં હવે કોણી ઉપર વાગી જાય છે યાર. તો કેમ છો બધા? ફરી એક નવી સવાર અને નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. મારું નામ છે અજય અને આપણે બ્લોગની શરૂઆત કરી નાખીએ. આપણે બીજું કંઈ છે નહીં. હું મસ્ત માહોલ છે તો હું પાછો ગોદડામાં ગરી ગયો છું, કેમ કે ટાઢોળો જેવું જોરદાર છે ને. તમારે કેવી ટાઈટ પડે છે કોમેન્ટ કરી નાખજો. આ બારી ખોલાય એમ નથી, બાકી આની પાછળ દ્રશ્યો જોરદાર છે. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો. ને આજે આપણે કામ કરવાનું છે દવા છાંટવાનું. તો દવા છાંટવા જતા પહેલાં મેં કીધું ઘડીક ફોન જોઈ લઈએ શું છે નવીનમાં, અને એ સાથે જ વ્લોગની શરૂઆત કરી નાખી. આ વખતે દવા છાંટવાની છે એ છે બધી ઓર્ગેનિકો. હવે ભાઈ હું કે ઓલી દવા છાંટવાની નથી, એનું ઓર્ગેનિક ઓર્ગેનિક જ કરવાનું છે બધું. જોવો તમે હમણાં બતાવો દવા વાંસ મારે બધું આખું કેન ભીરવા આખું
अच्छा, ठीक है,
તૈયારી કરી, ટબલા બબલા નળી બળી વચ્ચે કઈ.
ठीक है, ठीक है, समझ गया,
ઓહ સવાર જવો બાકી છે ને જોરદાર.
समझ गया, ठीक है।
એટલું એટલું તો ખાતર આવે ભાઈ. તો યાર દવા બવા તો ક્યાં ની સટાઈ ગઈ હતી. પછી આ કટર આખ્યું તે તો યાર ટ્રેક્ટર એમના હતું, મેં કીધું ધોઈ નાખીએ, તો ધોઈ નાખ્યું છે. જો કલર મારે હો બાકી. વાહ પેલો થવાડું કાઢી કંઈક આવો કંઈક અવાજ આવે હો, આવે ને ખતરનાક ભાઈ. લા પણ એ જોવો તો ખરા. એલા પણ જોઈ એટલે જોઈ જાઓ ફરક કેવડો પડી જાય. લા પણ સીધો અવાજ બદલાઈ જાય આગળ. નહીં આવે શું આવી ગયું યો.
Two thousand years later.
મિત્રો યાર તે આજે થઈ ગયો બીજો દિવસ હો. તો હું તો ભાઈ પાણી વાળવાનું કરી દીધું છે ચાલુ એ તે ઘઉંમાં હો. હા વાતાવરણ બાકી કંઈક આમાં આવું આવું અલગ જ છે. આજ ઝાકળિયું છે કે હા એવું થઈ ગયું છે ઝાકળિયું. એટલે ઘઉં પણ મળ્યા છે નીકળવા હો. જો કે એક જ પાણે નીકળી જાય. આ બહુ ઊંડા વયા ગયેલા છે એટલે બીજું પણ પાઈ દઈ, નીકળવું હોય તો વધારે નીકળી જાય. હા લે સવાર સવારમાં નાકા તૂટશે શું? હા તૂટશે ને. હા તો મિત્રો યાર છેલ્લે આપણે ક્યાં હતા, ક્યાં વાતને પૂરી કરી છે હવે તો એ ભૂલાઈ ગયું. હા પાણી શરૂ કર્યું હતું. હા પાછા આવી ગયા છે ખાડુમાં. મેં કીધું પાછા એક રન મારતા બી ખાડુમાં.
કે હું જો કે હાવ ટાઈમ પાસ કરવા જાય લાવીએ છીએ, બાકી એને જરાય શું કહેવાય મન નથી સરવાનું. હા નથી ને? જો હા ઉભ્યું રે. હાલો એમ હાલો, તમારી ભલી થાય એમ થોડા કાંઈ મેળ આવશે. સરો રખડો આપેલ તો ફૂલ રીહમાં છે, કે તડકાનો બેહવા નથી દેતો. હા રીહમાં છો ને બહુ? નહીં નહીં જવા દે, હાલ ભૂલ થઈ ગઈ. શરીર રક્ષાની મને ખોટી રીહ કરીમાં રીહ હું કરે મારી સામે બે હું તો પાછા ખાડુમાં આવી ગયા થાય એમ કહેવાનું હતું. આળો બહુ છોડાય તો મને ત્યાં બેહું નહીં પડે. કાં બાપે આળો છોડે ને લેર એના તો ફૂલ આળો છોડે. તોય મેં કીધું તમને સારવ્યું જ છે, ભલે આળો છોડતી. તો રખડાવીએ આમાં. ક્યાં સુધી તમે સબસ્ક્રાઈબ તો કરી જ નાખ્યું હશે. શું કેવું તમારું? કરી નાખ્યું ને? અહીંયા હમણાં શિકારા ને એવું બધું હતું, શિકારા જ કહેવાય ને આ પહોળા બતાવું હમણાં અહીંયા આગળ હતા, ક્યાં વયા ગયા પાછા, ભાગી ગયા અહીંથી, આગળ આવશે હમણાં. એવું બધું અમારા અહીંયા આટા જ મારતા હોય. બહુ વાળા કરે હો યાર મિત્રો યાર. ચાર ને ચુમ્માલીસ છે પણ હસોડ્યું સરવાનું નામ નથી લખ્યું. હેરાન કર્યા હવે આને. હે સરવું નથી તમારે? જો તો એ કતરાય મારી હામ્યું
अबे साले।
ભૂરીને હાવ ખાવાનું છું આજ સરવું નથી કે ને. હલે નામ લઈને કહેવાનું તમને બધું ને? હા નામ લઈને કહેવાનું તને. હાલે હલે આ ઈ પાડી દે તે હાવર દાટવી ગયો તો ઈ પાડી હો. હવે તો ડાગે નથી દેખાતા, ડાગ જાય નહીં પણ આને ડાગ જ નથી. વાહ હલે હલો દ્રશ્યો દેખાડી દઉં અહીંથી હું તમને આગળ જોરદાર. બોરે એવા પાયકા હો, મસ્ત મસ્ત તો ન કહેવાય એમ તો સારા પાયકા છે. હજી તો પાકે છે યાર, ટાટોડું જેમ જેમ પડશે થાય એમ. આને કહેવાય સીન છે બધું ઝાકું ઝાકું કઈ દેખાય નહીં, પણ આ મજા આવે એવા સીન છે. ઝાકળિયું ઝાકળિયું કહેવાય કે શું કહેવાય? ભૂર ઉડે. હા ભૂર ઉડે છે. જુઓ તમે જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી નીકળો ડુંગરો જ ડુંગરો. વાહ ભાઈ વાહ, જોરદાર યાર. હા જો એમાં કઈ કેવું જ ન પડે, એવા દ્રશ્યો હોય. આથી ને હારા હારા દ્રશ્યોના વ્લોગ યાર આપણી ચેનલ ઉપર ચોમાસાના છે, જોયો તમને એમ થાય કે વાહ યાર બનાવ્યા હો વ્લોગ. હમણાં તો યાર કઈ ખેતરનું કામકાજ હોય એટલે મેળ આવતો ન બેહવામાં આવવાનો.
બાકી તમને મજા આવ્યા કરે એવા જ બ્લોગ આપણી ચેનલ ઉપર છે, જોતા આવજો. હા, બધા પેલાના બ્લોગ જોવો ચોમાસાના, બહુ જોરદાર બ્લોગ છે બધા. એટલે આમ મજા આવે, આમ નેચરલ બ્યુટી, સુંદરતા, કુદરતી સૌંદર્ય જોવું હોય તો હાવજ ને એ બધું આમાં જ છે યાર, ધ્યાન રાખવું પડે આમાં. વાહ, જોઈ લો, સિક્સ પોઈન્ટ ફોર એ પોઈન્ટ આઠ, સાત પોઈન્ટ આઠ. હે હા, આઠ ગણો ઝૂમ થઈ ગયો. દેખાય કઈ ન દેખાય. હા, ત્રણ ગણો. વાહ યાર, વાઇડ એંગલ વાઇલ્ડમાં જોરદાર દેખાય. હું અરે પણ જોરદાર યાર. હાલો તમે સબસ્ક્રાઇબ કરી નાખો એ વાત ઉપર. ભારે ઉતાવળ કરે હો ભ્યા હોય ત્યાં ભાઈ. નતો ઘર આમાં મોટું ફેરવીને ઊભો રહી ગયો કે આ બાજુ ભાગવાનું છે ભાઈ, કે ભાગવાનું મેળ આવે એટલે બહુ ઉતાવળ ગયો એ. કા બધું દોવા દે છે ને, ખાણ ખાય છે ને, એટલે ભાગે જ ઘર બાજુ. બાકી કે હામું જોવે નહીં. દી હાથમી જાય તો જો સુરજ દાદા પણ ફૂલ તૈયારીમાં જવાની. જોઈ લો, હું કહો ભાઈ છેલ્લે છેલ્લે આવત.